અહીંયા તમારે જોવાનું છે કે video જોવાનો ખાલી, એના તમને પૈસા મળશે. તો અહીંયા જુઓ, મારે અહીંયા સાઠ રૂપિયા થઈ ગયા છે. જુઓ, સાઠ રૂપિયા. અને અહીંયા વિડ્રોનું ઓપ્શન છે અને હું આની પર લેવલ એકવીસ પર ક્લિક મારીશ, અહીંયા એવા જ પોઈન્ટ અહીંયા મારે કન્વર્ટ થઈ જશે. અહીંયા તમે જેમ જેમ video જોશો એમ એમ તમારે અહીંયા પોઈન્ટ્સ ભેગા થશે. તો એ ખાલી video જોઈને તમારે પૈસા કમાવાના છે. તો અને આ ટાસ્ક પૂરા કરશો એમ એમ તમને પોઈન્ટ્સ અહીંયાથી મળી જશે, એ તમને પૈસામાં કન્વર્ટ થઈ જશે. તો અહીંયા જુઓ, હું એક video જોઈશ, આની અંદર મને પૈસા મળશે. તો આવી રીતે તમારે ખાલી video વોચ કરીને તમારે પૈસા કમાવાનું છે. આની અંદર તમારે કોઈ investment કરવાનું નથી. તો જલ્દી એપ લિંક મોકલું છું કોમેન્ટ બોક્સમાં, જઈને ડાઉનલોડ કરો ફટાફટ અને તમે સ્ટાર્ટ કરી દો. અહીંયાથી દિવસના ત્રણસોથી પાંચસો રૂપિયા આરામથી કાઢી શકો છો. અને video પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ, અહીંયા મારો video પૂરો થઈ ગયો છે. હવે Add અહીંયા પૂરી જેવી થાય એવી બેક કરીશ. તો જુઓ, અહીંયાથી પાંચસો કોઈન્સ મને મળી ગયા છે. જો ઉપર જુઓ છે, તો એવી રીતે તમારે ખાલી video વોચ કરવાનો છે. અને જુઓ, અહીંયા જેમ જેમ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એમ એમ તમારે અહીંયા પિંગી બેંકમાં ઇનામ થઈ જશે. તો અહીંયા જુઓ, મેં કેટલા કોઈન્સ એકઠા કર્યા છે. જુઓ, આ ચેકિંગમાં ચાલી ગયો છે ટાસ્ક. અહીંયાથી તમારે ખાલી video વોચ કરવાનો છે અને પૈસા કમાવાના છે. તો જુઓ, લેવલ એકવીસમું હું અહીંયા ઓકે કરીશ તો અહીંયાથી જુઓ, જેમ જેમ હું કોઈન્સ એકઠા કરીશ એમ એમ અહીંયાથી ભેગા થતા જશે. તો અહીંયા સાઠ રૂપિયા મારે થઈ ગયા છે. જેવા સો રૂપિયા થાય એવા વિડ્રો કરી લઈશ. તો તમે પણ જલ્દીથી કમાવો.